આ જોજે, આ તો બટાટા વાઢવા લઈને આયા કે ઊંઘવા આયા છે? આ તો
હા તો હોય છે ઘરના વઢે તો જેવા સુખ શાંતિ ઊંઝા વઢાઈ રહ્યા તોય.
બધું નાખ્યું છે મજૂરી ઉપર.
અને કે મજૂરીઓ લઈને આવજો, ચાય પાયો નહીં આયા તા ના હોય ને હુઈ જાય એમની એમ વઢાઈને સારું કર્યું.
મને કે હેડો કે પાછા આવશે કલાકમાં, એક વાગે હોય ને હોય.
એટલે આ તો પેલા આયા બે જણા વાઢવા દેવાના હતા, તો પીધેલા છે ઓછો નહીં રાખતા કોઈ ને તો મજૂરી હવે હવાય ના. આ તો આયો આયો હું જ વાત દઉં હેરે એને તો એક વાગ્યા સુધી વધારે બાર કે સાડા અગિયાર વાઢીને જતા રહ્યો તમે ઘેરે.
તો શું
થોડું થોડું ભીધેલા હતા એમ જ કીધું ફૂલો ફૂલ ભીધેલા ઓછો નહીં રાખતા. આ ઓછો ફાડી તો હીરા પડ્યા હાલ તો એ જોવો જ ખરા.
એમ ઘર ઊંઝા જ નહીં કે
તો લે જલપા હવે આપણે ત્યાં હેડ છે હવે.
અમે હવે વઢાઈ રહી.
હવે વઢાઈ એ તો ઊંઘવા દે ને ઊંઘવા હતા ના થાય, હું તો જઉં છું હતા.
ના લા હંગા હંગા જગ અમે
લે હડો તા ધણીઓ તો બસ ઊંઘવા આવી જ ગયું.
અમે હવે ખાઈને આયા તારના કે ચા પાવા, પોણી પાવા કે પડીઓ પાવા કે બિસ્ટોલ પાવા, ઈ મોડી કશું લાવ્યું નહીં હોય એને.
લ્યો સક્કા મેલ ઠકાણે.
એ વાસઈ વાસઈ, એટલે વઢાઈ રે બટાટા ઉભા તો
હા વઢાઈ રહ્યા જગા
ના ના તમે ઊંઘો કાઢો હોય તો વઢાઈ નહીં વઢાવા સીધા.
પેલા બે જતા રાખશું
એ તો તમે સણકાયા તાર ના જ્યાં છે.
કે આવું તું જગાડું તું તાણ કોણ બીજું ના પાવત.
પણ મજૂરી આલ દે મોનું
મજૂરી તો વહેલા આલુ હડો, પૈસા ઉપાડવાના
વેલા કે છે
એટલે તમે મજૂરી લાવો એમાંય જો અને એમાંય વાયદા.
એને લાઇટ બિલ ભરવાનું છે પછી કાલે.
તો વહેલા હું આલી દેવ.
એટલે વહેલા જ એમ ઉગશે તો ખરા ખાવા તમારે વળી કાયમી આ હોજની હોજ જ રહે પાછ તમારે તો પાછ.
ના ના ઉગશે દાડો.
તું સુંટલી પર જાતા છે કે નહીં જાતા? તો હું બોલતા હશે પાછા.
એટલે હું નહીં
બોલા તો હાથ લાવતો તમારો
ચાલો બા એટલે રવાજન સક્કુ વાગશે તો મજૂરી મન નહીં આવે કે પાટો બધા આવ્યો છે એક તો કંજૂસ મારવાડી પાછા.
વાત મજૂરી આલજો રે યાની વેલા એટલે લાઇટ બિલ ભરવાનું છે પાંચસો રૂપિયા ઓછા છે
પણ વહેલા આલી દે. હ એટલે હોય તો તરત લઈને નહીં આવે, ઘેર પડ્યા પૈસા.
એટલે પણ બટાકા વાટા લઈને આવવાનું ઘેર મિલ ના આવવાનું હતું
એટલે મને શી ખબર કે અત્યારે અત્યારે વઢાઈ રહીને વળી લઈને આવો.
તો પછી તમારે પેલું કેવું કહેતા નહીં વાઢી રહેવાનું
એ તો હવે વધારે ચો હતા કટા, પચી કટા હતો.
તો મજૂરી હાલ કટે વાઢવા અડધી રાત ઉગમવા આવવા હોય.
એ તો વહેલા આલી દે ભાઈ, દૂધ ભરાવા જ આવ્યો એટલે
એટલે ઘેર ડબલ થઈ છે પૈસા
ક્યાં ડબલ નહીં થતા.
તો
પણ એ તો કીધું અત્યારે શું લ્યા લઈને જવા પડે, ખોટા ખોવરાઈ જાય.
પણ વાના તો મજૂરી આલવી પડે, મને તો ના આલો ચાલશે.
પણ વહેલા હાલ દે એવામાં
એટલે ઘેરે જ કોઈ આવતું નહીં, ડૂસી આડું જ નહોતા એ વગર કોના શિયાળને પેલું કરાવી છે.
આ ફોક્સી શીખે ચોથી લાવી છે, ફોક્સના પૈસા આલ્યા કે નહીં આલ્યા હોય એને?
કોક તો હવે એ તો લાયા છે ભાઈ જોડેથી.
પેલા બે ની સો રૂપિયા મજૂરી આવવી પડી, તમને કહી દીધું દાળ તમે રાજ બગડાઈ જશે બીજે વારવા જ છે તમારે કઈ ઘેર મેળવા પડ્યા મારે.
લ્યો
તો વેલા આલી દે હડો જે થાય મજૂરી.
આ કોઈક મજૂરી આવે ને ચા પાણી કરાવવું પડે.
આ તો ઊંઘવા આયા જ છે બટાકા હડચો આયા જ તા વગર કોમના.
પણ
તમારે તો કોઈ મજૂરી નહીં આવે હવે કોઈ દાડો.
પણ મજૂરી આવો તો કેવું તું કે ચા લાવો તો લાવો,
અલ્યા મજૂરી ને કહેવાનું કે ચા લાવો આ લાવો બધું એમ.
તો એમ તો અમને એમ તો શિખર પડે.
કોઈ તો તમારી જિંદગીમાં કોઈ બાપ ગોતણું કરી લાયા જ નહીં મજૂરી બીજે
મધુ તો લાયા છે, મગફળી કાઢવા જ લાયા હતા, ચા તો પાયા તો,
તો એને ચા પાયો નતો પાયો તો એમ કેમ ચા પાયો આજ ચા ના પાયો તો?
પણ એ તો દાડે આયા હતા મજૂરી એટલે એને માજો તો ચા જ પાયો વળી.
અરે રાતનું દૂધ જ નતું તમારે કે?
તો અમે રાતના આવ્યા તો અમને ખવડાવવું પડે.
ખરા તો તમે ખાવા નતું કીધું?
અલ્યા એ જલુભા ચા નો પેલું છે ને આ શું ખબર આવી?
એટલે તમે બટાકા વાઢવા હતા, હું ખાવા નતો બેઠો, કીધું હેડો રોટલા ખાવા તો ના પાડી દઉં.
એમ પૂછો કે તમે ખાઈને આયા કે?
ખાઈને આવ્યા તમે?
કોણ
શી કે ટાટો મારશું રોટલો ખાઈને આવ્યો.
સવારનો પડે ગાધો હોય છે રોટલો, એટલા ચીંગુસ છે આયા એટલે બોલો.
એ મેલ નો સક્કો
એમ તો પછી શીરો ખાઈને આયા હતા. ઓય અમાર અમાર ભાઈ બનાયા હતા, આમ થઈ બનાયા તો
એટલા ઓગળે ડાઘ પડ્યા શીરાના.
સોન શીરો બધું ખાધો, મારે મજૂરી આલો ને તમે હેડા હેડજો હોય ઊંઘ આવે મન તો હવે.
મજૂરી હું વહેલા આલી દે, તમે ચિંતા નથી કરો.
એટલે વહેલા અમે ઘેર આવશે તમે ઘેર દૂધ કે દૂધ ભરાવે છે દૂધ ડેરી બહાર જઈને બેસે તો ખેતરમાં આવી ગયા છો
પણ દૂધ ભરાવા તમારે ધોપામ થઈને જ નીકળવાનું છે કે
તમે. તો વહેલા નીકળી જવા તો હું ઊંઘ્યો છું. પૈસા આલો સારું કરીને તો
ઘેર હાલતા જાય બસ.
ચલબા કહેતો અમારે પૈસા આલી મારે જરૂર છે તેમાં રાજા ઉગમાં આવવા સામે હોય.
વેલા મળી જાય, વેલા મળી જાય બસ કે
સારું હું જઉં તો ચલબા હવે.
સારું તો લડો હવે આપણે
લેવડો
કટ્ટા ઉકાળ જ નહીં પડે ને જોઈએ કઈ.
બધા કમ્પ્લીટ કર્યા કટા
લડો તા.
સક્કા ખેલ લઈ રહેવાના.
નાખો આડો નાખો ને
શું
સો પડ્યો પડ્યો રેવા જો શેટો.
ઓને તો ટાયર હેઠળ કાઢવાનો છે કાળ મુઢાને. અને અને આ ભૂંડ મુઢા કોળિયાનું મોઢું જેવું કરે વ્યાકરણ પડ્યો પડ્યો.
એટલે ટાયર હેઠળ ના નખાય.
બંધ કરી ડાબડીયા બંધ કરી બંધ થા.
એટલે આ સો પડ્યા હવે હેડજો તમે.
શું તો ઓને મારવો છે થોડો.
એટલે ઊંઘ આવે છે હવે તો કંટાળ્યા ઓનાથી તો.
હેડો.
તમે તાર ઊંઘો કાઢો. ના ના
શું છે? શું તાકો છો મારા કોહોમાં?
કશું તાતા ને હુઈ જો.
ભાઈ ઊંઘ જ છે તાણી.
એટલે સગનલાલ મહેમાન કઈ ગયા?
એ તો ઓળ કઈ ન્યાય છે.
ઓળ કર્યો બરો એમ?
હોય તમારે કોઈ જોણું નહીં તો હુઈ જોતે.
એટલે તમે મહેમાન ને કેવા હલવાયા છો? હુઈ જો અત્યારે હેડો હવે.
તમે શું છો અંદર ઊંઘો ને અમને ઊંઘવા દો હેડો.
હા હુઈ જો ને બખાડો કર્યા આગળ.
અમારે છે ને બખાણા આટલા બખાણા નતો થતો તારનો કોઈ ત્રણ કલાકથી.
એટલે દારૂ દારૂ મેકો છો.
દારૂ હારો પેલો તો કોતેડો કાઢતો હતો એના નોમનો.
હારું હુઈ જો બખાડો કર્યા આગળ.
હારું હમણાં તમને કાઢવા પડશે કોઈ બંધ થઈ જાજો કે.
એટલે હુઈ જો હમણાં થાપ આવવા પડશે અમને.
એ
એટલે અમારે આવડે સોળતે પાછું, તમને આવડે પાછું કહી દઉં.
પૂછો સોના મોના.
પડો હેઠા.
એ એટલે હુઈ જો ને પેલા નાશા એટલે તઈ બે સાલું છે.
એટલે સગનલાલ,
હું આને નાખવાનો છે હવે શેટો.
કાલ તું ઊંઘવા દાબુ નહીં, તેમ તાર પડ્યા હારું બધા ભેગા થાય.
સગનલાલ તમે સમજાવો ને કે હમણાં થાપ આવવો પડશે અમને.
એટલે હુઈ જા તો તાર બખાડો કર્યા વણા.
ઊંઘું છું, ઊંઘવા દેતું જ નહીં, તેમ બધે જ નહીં થતું.
વાત પાથરાએ સારું કર્યું ને કાશી રાત યાડા મરી જતા
ઓવે આટલી ઘડી એ ભમતા હતો વાટમાં.
આપણે.
આ ઊંઝા કે હોય હોય જોડે. ના ધનુભા મોસો જોઈ ગયો હોય છે.
તો મને શી ખબર તમે જો ઢાલ્યો.
એટલે પણ ઓય ઊંઘાડી ગયો છું હું. ન થઈ એ ન થઈ આ હુઈ ગયા. સગનલાલ, એ સગનલાલ,
કોણ પલો લઈને બેસ્યું આવું?
એટલે ઉઠો કે ઉઠો હોય ખોણ પલાળવાનું તો છે તે.
આ તો જિંદગી એના ડોશીને સપનો જોયો હોય ને.
એટલે ઉઠો પેલા મહેમાન જોઈ ગયા હોય છે.
શું છે વાત? નેટ હોશ મેં કણી પાછા તમે આયા એમ?
તમે નહીં આયા, અમે આયા છે હંગાત.
આવો ચલું.
ઓય મહેમાન ચો હોય ઊંઝા થઈ
હા ઊંઘ્યા કે
જોય
જોઈ સી હોય
એટલે મોસો જઈ ગયો.
ઈ વળી અમે તમને પૂછો છો, તમે વળી અમને પૂછો છો.
સગનજી, આપણા વાહના કૂતરા નહીં લઈ ગયા મહેમાન ને ભૂખેડી
હા વાત સાચી, આપડો વાનો કૂતરો ખરાબ છે.
લાગે છે એવું, દેખાતા નહીં એ ગતું હોય.
એટલે જેઠાલાલ તમને નહીં ખબર?
મને નહીં ખબર, આ તારું જ ઉઠ્યો તમારો બખાડો વખડી.
એટલે વાત અમે તો હમણાં ઉજી જાજી રહ્યા હતા, હાલ
હા
હોવે.
વોશ મેં કણી છે.
એટલે તમને ખબર કે અરે હવે ઊંઘાડી ગયા હતા
ઓવે અમે એમ તો રોમ રોમ કર્યા
અલ્યા તારી આ મહેમાન તો જ્યાં જ્યાં પણ ડોશી વહેલી મારી પથારી ફેરવવાની છે. એક તો મોસો ને ગોદડું બે ખોવાનું છે. અલ્યા
ના થઈને પૂછજો ખબર હોય તો.
હા
ના થાય તો હવે ચી મોસી કે ના થાય એ ના થાય.
હમ
જોઈ જાય ચલો બા,
એટલે પેલા મહેમાન જોઈ ગયા હોય છે.
બટાટા.
વાત
ઓવે
બોલો.
આ મહેમાનો ઊંઘાડ્યાથી જોઈ ગયા
એટલે મહેમાન તો બહુ ઊંઘ્યા હતા, જઈ ગયા.
મોસો હોય નતો
હા
તો મહેમાન ગાયબ છે, મોસા ઉજી ગાયબ થઈ ગયા.
એટલે આવડા મોસો આવી ગયો તો
એ પેલું છે હવે.
નહીં. હેડજો મારા કઈ ગોતા હેડજો તમે બે.
એટલે આ સગનલાલ
હવે એ
એટલે ઘેર જતા રહ્યા છે, હોય ઊંઘ
ને નોયન બેન લઈ જો.
હોવે.
નહીં આવ્યું એટલે
પણ મોસો લઈને તો ના જતા રે કે.
તો બાળા ઘેર છે મો એકલા ઊંઘી.
હા
તમારે ઘેર ગયા છે એમ કહું છું, એના ઘેર નહીં.
હોવે.
એક ગુદડું હતું ઢાઢે ઠર્યા છે, ઉપડી ગયા છે.
પણ માર ઘેર તો એને જોઈ નહીં એકલા તો ના પાડા કે ઘેર તો હું નહીં જોઉં.
ના ચમજોય
કે ના
મેં અમન ને ખબર ને તમને ખબર, અમન તો ઊંઘવા ગયો હવે.
ઊંઘો ચોય
ચલો ઉજાગરા મારે બે છે,
ઉજાગરો હોય અમાર થાય છે.
એ જલુભા,
આજ ત્રીજો થાય.
તમે તાર હવે જઈને સુઈ જજો.
મહેમાનને ગોત્યા વગર ઊંઘવાનું
મહેમાન જાડસી કા દાડો ઉજે ગમે એથી. ઓહો
જલુભાઈ તો વહેલા ગોચ્યા છો તમે.
હેડે તો
એ વેલા ગોચા નહીં હેડો લ્યા.
હેડજો હેડો તમે.
તો તમે ગો
એટલે વાત પણ મૂચો ગોતવા તું વગર ભાઈડે.
અલે પણ ગોતા હેડો.
એટલે અત્યારે ચો ગોચ્યો એમ કે તો રાતના.
અત્યારે હમણાં જાહા બધે ફરશે કે જળી રહી.
એટલે આમ તો કે નહીં જાણું છોકરું કે ઉડી હેડ્યું છે રાતનું ઊભું થઈ કંડાસી.
એટલે પણ એને થોડું ઊંઘમાં હેડવાની ટેવ છે એટલે આ તો વળી ચોક હોય સીધ.
એટલે આ ચોઈ ની ગયા હોય ને ઘેર જ્યાં છે તો પેલા ઘેર ચેક કરતા આવજો.
એ વાતે ઊંઘમાં હેડ તો પેલા ઝાટકા મશીનમાં ના જોઈ.
હોય એટલે ઝાટકો હોય ચાલુ હોય તો ડાયરેક્ટ વાકડી આલે છે.
ગફુરજી મને ભાદરા ગયા છે તો તો.
તો પડ્યા છે લોબા થઈને હાથ આવી નહીં રે.
એટલે પણ તમે બંધ થઈને બેહો કે એક મકા
તો મારા હારું મીચે તો હવે ગરમ થાય મારા ઉપર હોય.
પણ તમને કોણ ને પૂછે છે? હમ જ બોલો નહીં, એક થાવે ને ફોડું ફોડી નાખ્યું હોય તો હમણે.
ચાલ બા, તમે બટાટા વાઢવા જતો, બટાટા વાઢી ખોજો હડો ઉપડો. તમારે ચો આવવાનું આવે?
આ તારા દોઢું બોલ બોલ ગોતવરા હોય.
ગોતો ગોતો કોઈ માં સામે તો
દાદુભા જાદુ ગોતાવા.
એટલે સગનલાલ,
જો તમે તાર બે જણા
નતા હેડજો તમે
એટલે તમે તારા સગનલાલ લઈ જાજો.
હેડો સગન,
ઊભા થાજો તમે.
એટલે એમ ઊંઘવા નહીં ગયો.
એટલે પણ ત્રીજો ઉજાગરો થાય છે મારે ઊંઘવા જો મન.
ફરો તમે એને ઊભા કરજો.
તમે લા હેડો એમ કોક આપણી વાતો લઈ જાય.
ઊભા થો લ્યા
એટલે ચો ગોતવા દાવ મને ઈ એમ કોઈ જગ્યા બતાડો પેલા ચો ગોતવા જવાનું છે.
હેડજો તમે.
ગામના ચોક વચ્ચે આખો મહેમાન ઉગાડે એમને મહેમાનને લઈ ગયું કોક.
અમે ચો ખોવાઈ નહીં જતા, ઈ કેવા એવા હતા ખોવાઈ ગયા રાતો રાત.
થાક બંધ તારા મિલો હોબાની હમણે
અમે તો અમે બંધ જ છે, ચો બોલ બોલ કરે. તમારું નામ લીધું આટલી ગળે?
તો બંધ આજ કે તારો ખોતેડો ખબર નહીં પડતી ઘડીક વાર.
અમાર કોચેડો બંધ જ છે.
અલ્યા પણ આ તો નહીં ભોગવાની દારૂ પી ગયા છે
એ દારૂ અમારા હારું પીવે, કોઈ તમારા હારું નહીં પીવે કે આટલા બધા ગરમ થઈ જશે.
તો બસ પડ્યા રોક સુખ શાંતિ તાણી.
અમે તો પડ્યા રહ્યા સુખ શાંતિ.
યા હવે કોની જા હુઈ જાઓ તમે.
અમે તો હુઈ જા, તમારે શું ટેન્શન છે?
એટલે આ હુઈ જા, વધારે લપકા કર્યા કે થાપાયો હમણાં.
એટલે હવે તારે શું છે હોય?
એટલે આ ધનુપા ઓમ જાજો તમે. શું છે
અલા
એ નથુભા,
તારે?
તારા તે શું કે છે?
નથી ન નથી
થાપો પડે તારે હેડ કે હમણાં ઝાપટ પડે
એ નથુભા,
અલા નથી રવા દો તમે શું.
હેડ હોય છે
હમણાં થાપાયો હમણાં ઓને હમણાં દાબીને હમણાં વધારે
તને હમણાં પડશે વળી ઉપડી જાય છે હમણાં.
અલ્યા બંધ થો ને હમણાં ઝાપટવું પડશે
અલા જેઠાલાલ
લાવ લાવ પેચ્યું
મારે.
શું છે?
હુઈ જાજો તમે.
અમે તો ઊંઘશે, અમારે ઊંઘવું છે ગમે તાર.
હુઈ જા.
હું
તું લા જાન હોય છે છેટું.
એટલે આ ધનુપા હમણાં થાપાયો હમણાં વધારે હમણાં.
હવે હુઈ જાઓ તમે.
એટલે ઊંઘા છે પણ ના કીધું કે એકદમ કે હુઈ જશે, પટી ગયું વાત પૂરી.
તો પાળો ગેઢા સુખ શાંતિ તાણી. જો હડજો નથુભા.
પડશે હેઠા.
આ તો શું સો રૂપિયા ઉપર ભીધું છે શું હોમું થઈ જાય બધે જાય.
ના હેડા ચમ આમ બેઠા છે?
સાઈડે આવે.
એટલે હેડો ની સગનલાલ તમે.
જો હડો તમે.
હું આના ઉપર તો બરફ જ પડે આના ઉપર.
મહેમાન છો મોહન દાદા છો ઠૂંઠમ દાદા, મારા હારું નહીં ખોવાઈ ગયા કોઈ.
એ મહેમાન વિશે વધુ ના બોલતા ને હમણાં સળાઈ ગયો હમણાં કોણ પટન એવું હોય
એટલું બધું પેલી હોય તો લઈને જાવ તો હંગાસ પટાટા વાઢાવા.
તો લઈ જા. હા
તો કોઈ શું નાખીને કે ઠૂંઠમ કાઢવા હોય
એ નહીં આવડતું બટાટા વાળ ખાલી ઊંઘાડ્યા કોઈ નહીં તમારે પગ દબાણ કીધા મહેમાન ના.
તે અમે કોણ દબાય?
એ
એનો બાય ના દબાવે તારું કોઈ નહીં નોકર બીજો લગામ હોય પડશે હોય તો ઉપર હોય છે.
તો હોય છે તાર તમારા બાનો ચોક રાખેલો છે એટલે ના ઉઘાડો હોય ઓ બધા ભેગાનો છે.
એટલે હે
વાત હે પેલા સિત્તેર કરોડ ની ઘડિયાળ તમારા પગમ દબાણ
હો તો આ હાવરો ભંગાના ભાવની છે, સિત્તેર કરોડની નહીં.
એટલે
ફૂટી ફૂટી ગઈ.
ના મને આલો
એ તો પેલા છોકરાને મારીને લાવી દીધી તેમાં.
ઉછેડી મેકું હમણાં.
તમે હુઈ જણાવ્યું છે. એટલે હેડો ને પેલા ચોય પોક્ષી હમણાં
જો કે હમણાં મોહાણ જતા રહી વહેલા પાછું હોમય કરી લાવવા પડશે.
ચોક્કસ તમે હોય.
એટલે એટલે હુઈ જા ન તો દારૂડિયા.
આ દાન દશમન હોય થી મોહાણ જા તો મને તો ઊંઘવા દો એના વાજી.
ના પણ ઊંચે મેળ નહીં પડે. જો આરે ઊંચે ને પેલો ઠંગરાઈ ગયો ને એના નોમનો લાડવો છોડી તો ઠરી ગયો તો જો પોલીસ આવી તો સગનો એમ જ કહે કે આર્યા હતા જેઠાલાલ પેલા મારું જ નોમ આવશે, એટલે મારે હવે જવું જ પડશે એના ફાય કે નોમ મારું હશે, હું એકલો હોય પડ્યો રહ્યો હતો. મોહાણા મેકુ એના નોમની ઠાઠડી બધાને હવેડો જાય, આશી રાત લેવરાય છે, ઉજાગરા કેવરાય, તો ઠરી ગયો ને ટાઢનો તો સગનો એમ જ કહે કે જેઠાલાલ હતા અને આપણે કોઈની માર ખમી કહેતા નહીં. નીરો પાસ તરત કહી દે પાછો પેલો છે પાછો ચકરી ભમચેલો અને કહેતા વાર નહીં કરે. હવે મારે જવા દઈએ પાંચ ફટોફટ.
અરે ડોશી ચોઈ ઓય ટાઢ આવે છે જબર ગોદડું નાખ્યું હોય. આ શેષ ચેટલે જી શેષ ચેટલે જી છે. ઓય તો ટાઢ જબર આવે છે.
એ ધલુભા હમણાં વાહ હોમાં નહીં ગયા.
ઓય હેડો ઈ મકા જાતા.
ઝલુભા
અલ્યા
ચલુભા એ ચલુભા મહેમાન તો મહેમાન પણ મારે મોજો ખોવરાણો છે ને ડોશી મન મારશે વેલા.
ઉભા રહો, હું આવું રહું.
આ થોડી મોસાને જ રોતો હોય જાન જોવા તાણી.
એટલે મહેમાન ગોતો હેડ્યા, મોસો ગોતો હેડ્યા એમ ગો પેલા.
બે બે ગોતવાન
એ ભાગમાં જવાનું આપણે હવે ઓમ કે ઓમ.
અમે તો બલૂન લઈને ઉપર જશ આબુ છે.
અરે આપણને જવાનું હોય એ હા તો કોણ હવે દોઢું બોલ્યા વગર તમે વળી દોઢું બોલો છો.
અલા હમણાં તો એને રસ્તો નહીં પાડેલો, હમણાં જ ગયા છે.
હું હેડો, હું તો હુઈ રહ્યો તો વળી મને શીખ ખબર કે ચોઈ ગયા ને ચોઈ નહીં ગયા.
તમે જાતે જોયો વાહમાં?
હેડજો તમે હમણાં હેડો.
લ્યો હડો તો હમણાં.
તમે હેડો સગન હેડો.
એટલે ઓય હા
એ સગન જો પેલો ઠંગરાઈ ગયો ને રાતના ટાઈટનો ઈ મહેમાન તો વેલા મોર આપડા બોલી જાય તો પોલીસ બોલી જાય તો પાછું તને ખબર ના હોય
હા અત્યારે અંગા અંગા હેડો, અત્યારે નોકા પડશે ને તો શક પડશે.
તો પેલાનું શું થાય? જો ઈ પૂરો થઈ ગયો તો હાલ હોય નંગા હેડું કે આપણું નામ આવશે પાછું નહીં એમાં.
સોન મોહણમ જાતો. હાલ ખાલી અંગા અંગા હેડ્યા તો એટલે હેડો બચાવવાના.
અને તું કશું કહેતો નહીં પાછું કોઈ.
લુબા હમણાં નતું જાવ.
શું છે? એટલે તમે હેડો ને દારૂ વાળે મોડું કરે.
શું દારૂડી આવે છે? ઉભા રહો. હું શું તમારું બગાડ્યું છે? તને બોલ બોલ કરવા વળે આયા તા ના
તમે હવે ચૂપ થાય હેડે આવો ને મહેમાનને ગોતવા દો.
તે ગોતો.
અલ્યા કોઈ તે બગાડી નહીં આવતો છે ને પાછો જઈને હુઈ જા.
એટલે પણ આ ઠંગરાઈને મરી જા હીરા હેડો.
એ તું આટલો.
હેડો.
હા, મારું બીએસએસ ઓફિશિયલ, હા.